નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામમાં માધ્યમિક શાળામાં 78માં રાષ્ટ્રીય પર્વની ઉજવણી, તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢીયાળા માધ્યમિક શાળા ખાતે 78મો તાલુકા કક્ષાનો 15મી ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર શ્રી મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, ત્યારે સારું પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
નમસ્કાર. માધ્યમિક શાળા સમઢીયાળા, આચાર્ય ભાર્ગવભાઈ વ્યાસ. આ વર્ષે 78માં સ્વાતંત્ર્ય નિમિત્તે અમારું ગામ સમઢીયાળા એમની આ વખતે વરણી થયેલી છે, એટલે તાલુકા લેવલનો કાર્યક્રમ અમારા ગામમાં થયેલો છે. અમારી શાળાની અંદર આ વખતે ખૂબ જ હર્ષોલ્લાસ, ઉછરંગ, ઉમંગથી દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે. આ કાર્યક્રમની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન થયેલું છે. સાથે ટીપીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી, અમારા ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે. તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.